નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 7 ફેબ્રુઆરી 2025ને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા ખુશીના સમાચાર. તો કપાસના વાયદા બજારમાં આજે ઉછાળો અને હવે કપાસ રાખવો કે વેચી નાખવો, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ વધુ 5 રૂપિયા નરમ હતા અને આવકો મર્યાદિત છે અને સામે લેવાલી પણ ઓછી છે. અને આ સંજોગોમાં જો કપાસની બજારમાં જીનોને ઊંચા ભાવની લેવાલી આવે તો જ બજારને ટેકો મળી શકે છે. અને સીસીઆઈની ખરીદી હજી ચાલુ છે, પરંતુ બજારમાં તેનો પૂરતો ટેકો મળતો નથી. અને રૂઈની બજારમાં ભાવ આજે સ્થિર રહ્યા હતા અને જ્યારે કપાસિયા ખોળમાં 25 અને સીડમાં 5 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો હતો. અને દેશમાં રૂઈની આવકો હવે 1.50 લાખ ગાંસડીની આસપાસ સ્થિર જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં આવકો કેવી રહેશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને સૌરાષ્ટ્રના જીનની એસોસિએ આંકડામાં મુજબ જાન્યુઆરીમાં સૌરાષ્ટ્રમાં રોજના 19,700 ગાંસડીની આવક હતી અને ફેબ્રુઆરી મહિનામાં આવકો હજીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. મહુવા 1350થી 1438 રૂપિયા, ગોંડલ 1151થી 1466 રૂપિયા, કાલાવાડ 1200થી 1427 રૂપિયા, જામ જોધપુર 1330થી 1431 રૂપિયા, ભાવનગર 1200થી 1424 રૂપિયા, રાજકોટ 1311થી 1480 રૂપિયા, અમરેલી 935થી 1489 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1441 રૂપિયા, જસદણ 1300થી 1465 રૂપિયા, બોટાદ 1100થી 1488 રૂપિયા.